Bharuch જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલા પાછળની લક્ષ્મી નારાયણ સોસાયટીમાં ગત ચોવીસ તારીખે સવારે ચોરીનો બનાવ બન્યો હતો. મકાન માલિક નરેન્દ્રભાઈ સોલંકી પુના કામ અર્થે ગયા હતા, તે દરમિયાન ચોરી થઈ હતી. પુના પ્રવાસ દરમિયાન સીસીટીવી કેમેરા બંધ દેખાતા હતા. બાદમાં પડોશીને ઘરની તપાસ કરવાનું કહેતા દરવાજા તૂટેલી હાલતમાં દેખાયા હતા. લગભગ પાંચ લાખ કેશ તથા સોનું ચોરી થયું હોવાનો માલિકનો દાવો છે. કાર પણ લઈ જવા પ્રયત્ન કર્યો હતો, પણ બેટરીના વાયર કાઢેલા હોવાથી ચોરી કરી ન શક્યા હતા. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. જોકે સમગ્ર ચોરીની ઘટના નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
આ આમાં એવું છે કે અ, મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે. અ, છેલ્લા અ, ત્રણ ચાર દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ, અને અ, થોડો ડાઉટ થયો કે અ, એક દિવસ બે દિવસ બંધ થઈ શકે, એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને અ, તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે અ, કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને. એમણે જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે અ, ત્યાં અ, ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો અ, ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે અ, તત્કાલ અ, અ, જાણ કરી અને તપાસ કરી ત્યારે અ, ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને અ, નીચેના રૂમમાં અમારા અ, જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને અ, ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના અ, કરીબન ચોવીસ તારીખે સવારે અ, ચાર વાગ્યાની આસપાસ થઈ હતી, અ, જેની જાણ અમને છવ્વીસ તારીખે થઈ હતી.
લગભગ કેટલા મત્તાની ચોરી થઈ હશે?
આ અ, પૂરી ઘટનામાં કમસે કમ અ, સાડા ચાર પાંચ લાખ અ, તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।